નમસ્કાર મિત્રો. મિત્રો, ગોપાલની ઓસડ શોધવામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વ્યસ્ત. લોઢા સામે લોઢું મૂકવામાં આવશે, માથા સામે માથું મૂકવામાં આવશે. એ ચહેરો કોણ હશે? આજના વિડીયોમાં તેની આપણે વિસ્તારથી ચર્ચા કરીએ. ગુજરાતના રાજકારણમાં વિસાવદર જીત્યા બાદ ગોપાલ ઇટાલિયાનું નામ ખૂબ મોટું થઈ રહ્યું છે. ગોપાલ ઈટાલિયા હવે ફક્ત વિસાવદર પૂરતા સીમિત નથી રહ્યા. વિસાવદરની બહાર ગુજરાતમાં, ખાસ કરી સૌરાષ્ટ્રમાં તેનો પ્રભાવ સખત વધી રહ્યો છે. એ ફક્ત કોંગ્રેસના વર્ચસ્વવાળી બેઠક નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટી જ્યાં મજબૂત છે ત્યાં પણ મહેનત કરી રહ્યા છે, ત્યાં પણ આમ આદમી પાર્ટી ભયંકર એક્ટિવ થઈ રહી છે. ગોપાલ ઇટાલિયાની સભામાં જે લોકો આવે છે, મોટા પ્રમાણમાં લોકો જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાય નેતાઓને પસંદ નથી, તેની ઊંઘ હરામ થઈ રહી છે. અને ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારી અત્યારથી કરી રહી હોય તેની રણનીતિના ભાગરૂપે ગોપાલ ઇટાલિયાની સામે એક ચહેરાની શોધમાં ભારતીય જનતા પાર્ટી હોય તેવી ચહલપહલ જોવા મળી રહી છે. કેટલાય ચહેરા છે જેની વિશે વાત કરવી છે અને તેમાં પહેલી વાત આપણે કરીએ jayesh radadiya વિશે. jayesh radadiya સૌરાષ્ટ્રથી આવે છે, જેતપુરથી ધારાસભ્ય છે. બીજી વાત એ છે કે વિઠ્ઠલભાઈ રાદડિયાના પુત્ર છે. સહકાર ક્ષેત્રમાં વિઠ્ઠલભાઈ રાદડિયાનું મોટું નામ, jayesh radadiya પણ સહકાર ક્ષેત્રમાં એક્ટિવ છે અને સૌરાષ્ટ્રના રાજકારણમાં સહકાર ક્ષેત્રનું ખૂબ મોટું મહત્વ છે. jayesh radadiya કોલેજ કાળથી રાજકારણમાં એક્ટિવ હતા. પોતે rajkot પૂર્વ લડવા ગયા હતા, હારી ગયા. ધોરાજી લડ્યા, જીતી ગયા. બાવીસમાં જેતપુર લડ્યા, બારમાં બે હજાર બારમાં માફ કરશો જેતપુર લડ્યા, જીતી ગયા અને ત્યારબાદ ભાજપમાં આવ્યા. એટલે પહેલાની જે મેં વાત કરી બધી કોંગ્રેસના સિમ્બોલ સાથે લડ્યા અને ત્યારબાદ બે હજાર બાર પછી જેતપુર જ લડે છે, ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સાથે જીતે છે. આજની તારીખે મજબૂત નેતા છે અને આવનાર સમયમાં અમિત શાહ પહેલા નોરતે rajkot ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની સાધારણ સભામાં આવી રહ્યા છે. કહેવામાં આવે છે કે તેમને પ્રમોટ કરવામાં આવી રહ્યા છે. જયેશભાઈ રાદડિયાને ગોપાલ ઇટાલિયાની જે અસર છે, જે ડેમેજ થઈ રહ્યું છે તેની સામે રજૂ કરવામાં આવી રહ્યા છે. ખેર, jayesh radadiya પણ મજબૂત છે. જોઈએ અમિત શાહ આવે છે ત્યારબાદ તેમને કેટલો છૂટો દોર આપવામાં આવે છે. જોકે jayesh radadiya વિસાવદરની પેટા ચૂંટણીમાં નિષ્ફળ રહ્યા હતા અને જયેશ રાદડિયાએ કિરીટ પટેલને ટિકિટ મળે તે માટે પણ ખૂબ મહેનત કરી હતી, એ પણ સો ટકાની વાત છે. કિરીટ પટેલ jayesh radadiya જૂના મિત્ર છે, બંને સહકાર ક્ષેત્રમાં પણ સાથે આવ્યા અને કિરીટ પટેલ પણ વિઠ્ઠલભાઈ રાદડિયાના માણસ કહેવાય, તેની માટે તેણે ખૂબ સેવાઓ કરી. બીજું નામ આપણે જોઈએ કે અન્ય કયું નામ છે કે જે સૌરાષ્ટ્રના રાજકારણમાં અસર પાડી શકે છે. એક વચ્ચે ચર્ચા ચાલી હતી કે rajkot પૂર્વના ધારાસભ્ય પૂર્વ ધારાસભ્ય અરવિંદભાઈ રૈયાણી હવે એક્ટિવ થયા છે. ભારતીય જનતા પાર્ટીએ તેને એક્ટિવ કર્યા છે. આ અરવિંદભાઈ રૈયાણી પહેલા કોર્પોરેટર બન્યા બે હજાર દસ પછી અને ત્યારબાદ તેઓ બે હજાર સત્તરમાં rajkot પૂર્વ વિધાનસભા લડે છે, જીતે છે અને ત્યારબાદ તેમને મંત્રી પણ બનાવવામાં આવે છે રાજ્ય કક્ષાના. પરંતુ બે હજાર બાવીસમાં તેમની ટિકિટ કપાય છે, ઉદય કાનગડને ટિકિટ મળે છે, ઉદય કાનગડ જીતીને આવે છે. પ્રદેશ પ્રમુખમાં પણ તેમનું નામ ચાલી રહ્યું છે.
વાત એ છે કે અરવિંદભાઈ રૈયાણી ફરી એક્ટિવ થઈ રહ્યા છે, કારણ કે એ વિસ્તાર લેવા પાટીદાર સમાજ પ્રભાવિત છે. ગોપાલ ઇટાલિયાની સભામાં, ગોપાલ ઇટાલિયાની અસરમાં લેવા પાટીદાર સમાજ મોટી માત્રામાં જોડાઈ રહ્યો છે. લેવા પાટીદાર સમાજના મત ભાજપ ખોઈ ન બેઠે, એ હાથમાંથી વિયા ન જાય તેનો ડર જોવા મળી રહ્યો છે. તેના પરિણામે અરવિંદ રૈયાણીને પણ એક્ટિવ કરવામાં આવ્યા છે. ત્રીજું નામ આપણે જોઈએ તો ત્રીજું નામ છે ગુજરાતની, આમ તમે જુઓ કે ગુજરાતની દરેક વિધાનસભામાં ખાસ કરી સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજનું વર્ચસ્વ રહ્યું છે, અઢળક બેઠકો છે. પરંતુ તેમાંના કેટલાય નામોની ચર્ચા કરીએ ને તો એક જૂનું નામ છે અને ખૂબ મોટું નામ છે મનસુખભાઈ માંડવિયા. આ મનસુખભાઈ માંડવિયા પાલીતાણાથી ધારાસભ્ય રહી ચૂક્યા છે. આ મનસુખભાઈ માંડવિયા રાજ રાજ્યસભા પણ ગયા, લોકસભાના સાંસદ છે અને કેન્દ્રીય મંત્રી પણ છે. સૌરાષ્ટ્રમાં ટિકિટ વહેંચવાની હોય, સૌરાષ્ટ્રમાં કોઈ મોટા નિર્ણય લેવાના હોય તો ભારતીય જનતા પાર્ટી મનસુખભાઈ માંડવિયા સાથે અચૂક વાત કરતી હોય છે. આ મનસુખભાઈ માંડવિયા ફરી સૌરાષ્ટ્રમાં એક્ટિવ થાય, ડેમેજ કંટ્રોલ કરવા માટે તેમને પણ ઉતારવામાં આવે તે અત્યારથી જોવા મળી રહ્યું છે. મનસુખભાઈ માંડવિયા ભારતીય જનતા પાર્ટી ખાસ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં છે. જોઈએ આવનારા સમયમાં શું થાય છે. અત્યાર સુધી આપણે જે ચહેરાની વાત કરીએ લેવા પાટીદાર ચહેરા હતા. એ લેવા પાટીદાર ચહેરા કે જે લેવા પાટીદાર સમાજની વોટ બેંક ગોપાલ તરફ જતી હોય તેને અટકાવી શકે, પરંતુ આપણે અચૂક એ નેતાઓની પણ વાત કરવી જોઈએ કે જે પાટીદાર સમાજના છે, પછી એ ભલે અંદર કડવા પાટીદાર હોય. એમાં જ પહેલું નામ આપણે જોઈએ કે hardik patel. આમ તો hardik patel વિરમગામથી ધારાસભ્ય છે, પરંતુ આ હાર્દિક પટેલની છબી પાટીદાર નેતા તરીકેની છે. પાટીદાર અનામત આંદોલનથી તેઓ ચર્ચાયા, એક મોટો ચહેરો બનીને બહાર આવ્યા, કોંગ્રેસમાં જોડાયા. બે હજાર સત્તરમાં કોંગ્રેસ સત્યોતેર બેઠક લઈને આવે છે, ભારતીય જનતા પાર્ટી નવ્વાણુંમાં સમેટાય છે, ત્રણ ડિજિટ સુધી પણ નથી પહોંચતી. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં તેમને કાર્યકારી પ્રમુખ પણ બનાવવામાં આવ્યા કોંગ્રેસમાં. આમ છતાં પણ સમય આવતા તેઓ વંડી ટપી ગયા, ભારતીય જનતા પાર્ટીની ટિકિટ સાથે વિરમગામમાં વિધાનસભા લડે છે, જીતી જાય છે. આજે વિરમગામથી ધારાસભ્ય છે, છેલ્લા લાંબા સમયથી શાંત છે. ભારતીય જનતા પાર્ટીની જે વ્યાખ્યા છે તેમાં બંધ બેસી ગયા છે. પહેલાં તેને જોવા માટે, તેને સાંભળવા માટે જે લોકો આવતા, મોટી માત્રામાં પબ્લિક આવતી, તેના નામ માત્રથી લોકોનો જમાવડો થતો, એ કદાચ કરંટ હવે ધીરે ધીરે ઢીલો પડી રહ્યો છે. એ રૂવાબ, એ તેવર હવે હાર્દિક પટેલના છે નહીં. ભારતીય જનતા પાર્ટી તેને આગળ કરે, પ્રમોટ કરે તો આ તમામ છૂટ આપવી પડશે, તો પછી નુકસાન થતું અટકાવી શકાય. hardik patel છે. બીજા એક ચહેરાની વાત કરીએ, કડવા પાટીદાર ચહેરાની, તો એ છે અમૃતિયા, kanti amrutiya. મોરબીના ધારાસભ્ય છે, વર્ષો સુધી ધારાસભ્ય રહ્યા. કાંતિ અમૃતિયાની બે હજાર સત્તરમાં હાર થઈ હતી, બ્રિજેશ મેરજા જીત્યા હતા અને આ બ્રિજેશ મેરજા કોંગ્રેસમાં જીત્યા હતા, વંડી ટપી ગયા, ભાજપમાં આવ્યા, પેટા ચૂંટણીથી અને એમાં પણ જીતી ગયા. પરંતુ બે હજાર બાવીસમાં અમુક વર્ષો પછી એની ટિકિટ કપાઈ ગઈ. મોરબી બ્રિજ તૂટ્યો, ભારતીય જનતા પાર્ટીને લાગ્યું કે kanti amrutiya ત્યાં સેવા આપી છે, એ જીતી શકે છે, એમને ટિકિટ આપી અને તેઓ જીતી ગયા. બ્રિજેશ મેરજા આજની તારીખે શું કરી રહ્યા છે તેમના સમર્થકો એ વિચારે છે અને કોંગ્રેસના એમના મિત્રો પણ વિચારે છે કે એમણે આ નિર્ણય લીધો એ સારો હતો કે ખરાબ. ખેર, કાંતિભાઈ અમૃતિયા ભૂતકાળમાં ચેલેન્જ આપીને બેઠા હતા, તે વિધાનસભા સુધી પણ પહોંચ્યા, ગોપાલભાઈ આવ્યા નહીં, બંને રાજીનામાની વાતો કરતા હતા, કોઈએ રાજીનામું આપ્યું નહીં અને ગુજરાતે એ ડ્રામા જોયો. પરંતુ આ kanti amrutiya બોલવામાં માહેર છે અને એમનો હોલ્ડ પણ છે, તેનો પણ ઉપયોગ ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલ થતું જોઈ લઈ શકે છે. છેલ્લું નામ છે પરસોત્તમભાઈ રૂપાલા, ગુજરાતના રાજકારણનો ખૂબ મોટો ચહેરો. પરસોત્તમભાઈ રૂપાલા અમરેલી વિધાનસભાથી ત્રણ ત્રણ વખત ધારાસભ્ય રહ્યા, પરેશભાઈ ધાનાણીએ તેમને હરાવ્યા, ત્યારબાદ તેઓ રાજ્યસભા પણ ગયા, આજની તારીખે લોકસભામાં છે, રાજકોટનું પ્રતિનિધિત્વ કરે છે અને વાત એ છે કે એ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં છે, ખાસ છે, નજીકના છે. પરસોત્તમભાઈ રૂપાલા કેટલાય વિવાદોમાં આવી ચૂક્યા છે, એટલા માટે અત્યારના તેઓ ખૂબ શાંત છે, પરંતુ તેનો પ્રભાવ પણ એટલો છે, મજબૂતાઈ પણ એટલી છે. તેનો ઉપયોગ પણ ભારતીય જનતા પાર્ટી સૌરાષ્ટ્રમાં કરી શકે છે. આમ તો અમુક નામે તમે આપ તમને આપ્યા એ યુવા ચહેરા નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીને જો યુવા કોઈ વિકલ્પ ના મળે તો આને લઈ શકે છે. હાલ તો તમે લેવા પાટીદાર સમાજથી જુઓ તો jayesh radadiya બંધ બેસે છે, નકારાત્મક પાસું ગણી શકાય એવું કે સામા પવને ચાલી જાય, તમે તેને છંછેડો તો એ તમારી સામે પણ પડે અને કોંગ્રેસથી આવે છે અંતે તો. hardik patel પણ ચાલે, પરંતુ hardik patel પણ કોંગ્રેસથી આવે છે. બીજી વાત એ છે, કડવા પાટીદાર છે તો પછી લેવા પાટીદારને કડવા પાટીદાર વાળું સમીકરણ થાય અને લોકો આવું જોઈને મતદાન કરે તો પછી તેની કોઈ અસર જોવા ના મળે. તો આ બધું છે અને આ બધા નામો છે કે જે આપણે ચર્ચા કરી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં ખાસ લખજો. ગુજરાતમાં ગોપાલ ઇટાલિયાનું જે વર્ચસ્વ વધી રહ્યું છે, જે એક પછી એક સભાઓ થઈ રહી છે, લોકો આવી રહ્યા છે, જે એક સમય હાર્દિક પટેલને સાંભળવા માટે આવતા, હવે ગુજરાતનો એક નવો ચહેરો બની ગયા છે ગોપાલ ઈટાલિયા. તેની સામે ભાજપ કોને મૂકી શકે? નિર્ણય તમારે લેવાનો હોય, તમે એ જગ્યાએ હો તો તમે કયા વ્યક્તિને, કયા નેતાને પ્રમોટ કરો? કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી લખજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.